વિદ્યાર્થી મિત્રો, ફરીથી હું તમારી સાથે લઈને આવ્યો છું ડેઇલી CURRENT AFFAIRS, એટલે કે આજની મહત્વની ઘટનાઓ, તેરમી સપ્ટેમ્બર બે હજાર પચીસ ને શનિવાર. નંબર એક, દિલ્હી મેરઠ આરઆરટીએસના પંચાવન કિલોમીટર સેક્શન પર દોડતી નમો ભારત હવે સત્તાવાર રીતે દેશની સૌથી ઝડપી ટ્રેન બની ગઈ છે. તે એકસો સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડે છે. નંબર બે, બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન બીડબ્લ્યુએફ એ રમતને ઝડપી બનાવવા માટે ટાઈમ ક્લોક સિસ્ટમ લાગુ કરી છે. હવે દરેક રેલી પછી ખેલાડીઓએ પચીસ સેકન્ડમાં આગામી રેલી માટે તૈયાર રહેવું પડશે. નંબર ત્રણ, નિવૃત્ત આઈએએસ અધિકારી શ્રીનિવાસ ઇન્જેટીને નેશનલ સ્ટોક એક્સચેન્જના ગવર્નિંગ બોર્ડના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેમની નિમણૂક સેબીની મંજૂરીથી કરવામાં આવી છે. NSE એશિયાનું સૌથી મોટું સ્ટોક એક્સચેન્જ છે. નંબર ચાર, ભૂતપૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ મનમોહન સિંહને મરણોત્તર પી વી નરસિંહમા રાવ એવોર્ડ ફોર ઇકોનોમિક્સથી નવાજવામાં આવ્યા છે. આ સન્માન ઓગણીસો એકાણુંના આર્થિક સુધારા અને અર્થતંત્રમાં તેમના યોગદાન માટે આપવામાં આવ્યું છે. નંબર પાંચ, ઇંગ્લેન્ડ દક્ષિણ આફ્રિકા ટી ટ્વેન્ટી શ્રેણીની પહેલી મેચમાં ચોગ્ગા કરતાં વધુ છગ્ગા મારવામાં આવ્યા હતા. પૂર્ણ સભ્ય ટીમોના ઇતિહાસમાં પહેલી ટી ટ્વેન્ટી મેચ બની છે જ્યાં પાંચથી ઓછા ચોગ્ગા અને દસથી વધુ છગ્ગા મારવામાં આવ્યા છે. નંબર છ, ભારત સરકારે જ્ઞાન ભારતમ પોર્ટલ શરૂ કર્યું છે. તેનો ઉદ્દેશ્ય સમૃદ્ધ હસ્તપ્રત વારસાને ડિજિટાઇઝ કરવાનો અને સાચવવાનો છે અને તેને સામાન્ય લોકો માટે ઉપલબ્ધ કરાવવાનો છે. નંબર સાત, ભ્રષ્ટાચાર રોકવા માટે આલ્બેનિયાએ વિશ્વના પ્રથમ AI મંત્રીની નિમણૂક કરી છે. આ AI બોર્ડનું નામ ડાયલા છે. હવે તે જાહેર ખરીદી વિભાગનો હવાલો સંભાળશે.
નંબર આઠ, ભારતની પહેલી સેના, વાયુસેના અને નૌકાદળની મહિલા ક્રૂ પરિક્રમા અભિયાન સમુદ્ર પ્રદક્ષિણા શરૂ થયું છે. આમાં ત્રણેય સેનાની દસ મહિલા અધિકારીઓ સ્વદેશી રીતે નિર્મિત ભારતીય સેના સેઇલિંગ વેસલ એ આઈએએસવી ત્રિવેણી પર વિશ્વ પરિક્રમા કરશે. Number Indian Institute of Management અમદાવાદે દુબઈમાં તેનું પહેલું આંતરરાષ્ટ્રીય કેમ્પસ ખોલ્યું છે. અહીં વૈશ્વિક એમબીએ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે. મિત્રો, આ હતી આજની મહત્વની ઘટનાઓ અને આવા વિડીયો રોજ જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. એના માટે તમારો ખૂબ ખૂબ આભાર.